તો હવે નવ નવેમ્બરથી સરકાર ટેકાના ભાવે પાકની ખરીદી શરૂ કરશે. મગફળી સહિતના ખેડૂતો માટે રાહતના સમાચાર. અંતે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની નવી તારીખ જાહેર કરી છે. કમોસમી વરસાદની અણધારી આફતના લીધે રાજ્યના અનેક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું, જેથી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ થઈ ન હતી. હવે રાજ્યના ખેડૂતોએ પકવેલ મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરાશે. આ ખરીદી નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. ગુજરાતમાં નવ પોઈન્ટ બત્રીસ લાખથી વધુની ખેડૂતોએ મગફળીના વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકાર દ્વારા મગફળીનો મણનો ટેકાનો ભાવ ચૌદસો રૂપિયા જાહેર કરાયો છે. આ અંગે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જાહેરાત કરી કે ખેડૂત દીઠ એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરાશે. જરૂર જણાશે તો વધુ કેન્દ્રો ખોલાશે. ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ચારસો એંશી રૂપિયાનો વધારો કરાયો. બીજી તરફ પાક નુકસાનીનું સહાય પેકેજ ટૂંક સમયમાં જ જાહેર કરવાની પણ વાઘાણીએ ખાતરી આપી. રાજ્યમાં બેતાલીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં પાક નુકસાન થયું હોવાનો દાવો કર્યો. સોળ હજાર ગામોમાં કમોસમી વરસાદથી નુકસાન થયું.
લગભગ બેતાલીસ લાખ હેક્ટરથી પણ વધારેમાં સોળ હજાર ગામથી પણ વધારે ગામોમાં પ્રાથમિક અંદાજ મુજબ નુકસાન એ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે અને એનો અહેવાલ પણ રાજ્ય સરકાર પાસે.
વરાપ નીકળતા ahmedabadના જેતલપુરના ગામ ખેડૂતોએ પાક વેચવા કરી દોડતા.
ભાવ નથી મળતો અમને.
ઓકે.
અને એપીએમસી ચાલુ થાય તો એપીએમસીમાં મને સારો ભાવ મળે, તો આ એમનું બજાર એમનું ઊંચું રહે.
ગઈ સાલે પાંચસો ચાલીસમાં વેચી હતી, એ જ ડાંગર, એ જ વસ્તુ આજની તારીખમાં સો રૂપિયાની નોટનું નુકસાન છે. એક બાજુ એક બાજુ વરસાદનું નુકસાન છે, એક બાજુ અહીંયા ગાડી ભાવમાં, એટલે ખેડૂત તો બધી બાજુ મરેલો જ છે.
લોકો અત્યારે વેપારી ટોટલી ખેડૂતનો ફાયદો ઉઠાવવા માટે મથી રહ્યા છે. એમને બીજું કશું જ નહીં, એમને એમનો ફાયદો દેખાઈ રહ્યો છે. આવી આવી પરિસ્થિતિમાં હું વેપારીઓને આવેદન એક અપીલ કરું છું કે આ લોકોની સામે તમે ખેડૂતને આત્મહત્યા કરવી પડે એવી સ્થિતિમાં તમે હાથે રહીને ના લઈ જશો.
આ આક્રોશ, વેદના, લાચારી અને મજબૂર ખેડૂતો છે ahmedabadના જેતલપુરના. અહીંના ખેડૂતોએ ચાર ચાર મહિના મહેનત કરીને ડાંગર સહિતનો પાક વાવ્યો હતો. પાક તૈયાર થયો ત્યારે આકાશી આફત ત્રાટકતા મહેનત ધોવાઈ ગઈ. હવે ઉઘાડ નીકળતા જે પાક બચ્યો છે તેને વેચવા માટે ખેડૂતો દોડધામ કરી રહ્યા છે. સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેરાત કર્યા બાદ હજુ પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરી નથી, એટલે ખેડૂતો ના છૂટકે ઓપન બજારમાં ડાંગર વેચી રહ્યા છે. જેતલપુર એપીએમસી ખાતે ડાંગરના વાહનોની લાઇન લાગી છે. જે પણ ભાવ મળે તે ભાવે જણસી વેચી પૈસા હાથવગા કરી રહ્યા છે. ગત વર્ષની તુલનાએ મણે સો રૂપિયા ખોટ ખાઈને પાક વેચે છે, ત્યારે હાલ ખેડૂતોની મજબૂરીનો લાભ પણ કેટલાક વેપારીઓ લઈ રહ્યા છે. જણસી આપવા તૈયાર થઈ રહ્યા છે. માવઠા બાદ ખેડામાં ખેડૂતોએ ઢાંકેલી ડાંગર ખોલી તો તે પણ બગડેલી નીકળતા રડી પડ્યા.
હજી પૂરિયા બધી ભેગા કર્યા, પણ વરસાદ ચાલુ હતો તે ઢોક્યું તો પણ રહી નહીં સરખી અને ડાંગર બધી ઉગી નીકળી છે. હવે ઘાસે બધું ઢોર ખાય એવું નહીં રહ્યું.
ઘાસમાં નરું ગંધાય હે સાહેબ, ખાય એવું જ નહીં. ભેંસો ભેંસો ખાય તો એમ મરી જાય ભેંસો.
આ ડાંગર છે એ મારી એંસી ટકા તો ખલાસ જ થઈ ગઈ છે, પાંચ ટકા બચી છે. હવે મારે ચાર.